બદલાઈ શકે અને આ બાબતે કલેક્ટર રજૂઆત થતા તંત્ર સ્તરનું સ્થળ વેરિફિકેશન કરતા દિવાલ બિન અધિકૃત છે અને તે પાણીના વહેણને રોકી શકે જેથી કલેક્ટરે આ સંસ્થાને સ્વેચ્છા દબાણ દૂર કરવા અન્યથા તંત્રને તે દૂર કરશે તેવી અંતિમ નોટિસ આપતા સંસ્થા દ્વારા દીવાલ તોડવાનું માત્ર નાટક કરવામાં આવી રહ્યું છે અને આ દિવાલ દૂર કરવી ન પડે માટે કલેક્ટર કચેરીએ શક્તિ પ્રદર્શન કર્યું હતું પણ દીવાલના કારણે જો પાણી વહેણ બદલે તો મોરબી શહેરમાં પાણી ઘૂસી જાય તેવા વિસ્તારના લોકોને તેમજ નદી કાંઠે વિસ્તારમાં આવેલા સોસાયટીના રહીશ કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા અને દીવાલ તોડી પાડવા માટે માંગ કરી હતી આજે જે સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે મચ્છુ નદીના ઘાટે જે દીવાલ બનાવવામાં આવી છે તે દીવાલ તોડી પાડવા માટેની અમારી રજૂઆત છે અહીંયાના નીચાણવાળા વિસ્તારમાં પાણીનો વર્તવ જ્યારે સાત વર્ષ પહેલા મચ્છુ નદીમાં પાણી આવ્યું હતું ત્યારે પણ ખાતરેજી દરવાજા પાણી પહોંચ્યું હતું તે માટેની અમારી રજૂઆત છે દીવાલ તોડવા માટેનો અમારો એક જ ઉદેશ છે અમે ખાખરીજી દરવાજો દતતરી શેરી હનુમાનદેરી શેરી મોચી શેરી ભરવાડ શેરી અને ખાટકીવાસ વિસ્તારમાંથી આવી છીએ તે વિસ્તાર અમારો અત્યારે નીચાણવાળો વિસ્તાર છે અત્યારે કેમ કે જે સ્વામિનારાયણ મંદિર દ્વારા દીવાલ બનાવવામાં આવી છે તે મોરબી રાજ પરિવાર જે દીવાલ હતી તેનાથી વધારે પ્રમાણમાં ઊંચી આઈટીને કરી અને પાણીનો ગરકાવ અમારા વિસ્તારમાં આવે તે માટે આ દિવાલ તોડી પાડવાનું કલેક્ટર સાહેબને અમે આવેદનપત્ર આપીએ છે સમયા સંસ્થા દ્વારા નદીના પટ્ટમાં મંદિર બનાવવામાં આવી રહ્યું છે મંદિરને ફરતી કમ્પાઉન્ડ વોલ સંસ્થા દ્વારા બનાવેલા દિવાલ જીડીસીઆર ના કોઈ નિયમનું પાલન કરવામાં નથી આવ્યું આ નિયમ વિરુદ્ધ બનાવેલી કોઈ અને નદીથી જેટલું અંતર છોડવું પડે એટલું અંતર છોડવું તો દૂર રહ્યું પણ નદીમાં પટ્ટમાં દિવાલ બનાવી નાખવામાં આવતા તંત્ર દ્વારા દિવાલ તોડી નાખવા માટે નોટિસ આપી હતી તંત્રએ નોટિસ આપ્યા બાદ છેલ્લા કેટલાક સમયથી સંસ્થા દ્વારા દિવાલ તોડવાનું નાટક કરી દિવાલ

શ્રીકંત પટેલ મોરબી